ખાતે મહિલા મંડળ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. ધારીના સરદારનગર ખાતે મહિલા મંડળ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદારનગર સોસાયટીના સરદારના રાજા ગણેશને એકસો એકાવન જાતનો ભોગ ચડાવવામાં આવ્યો હતો. તેમાં ગણપતિ બાપા મોર્યાની જય બોલાવી આરતી, ભજન, રાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રીટાબેન બોરડ સહિત સોસાયટીની મહિલાઓ દ્વારા એકસો એકાવન ભોગ ગણપતિ દાદાને ચડાવવામાં આવ્યો હતો. આ આયોજનથી વૃદ્ધ મહિલાઓને પણ આરતી, રાસ, ગરબા, પ્રસાદીનો લાભ મળતા ખુશ જોવા મળી રહ્યા હતા. દર વર્ષે ગણપતિ ઉત્સવનું આયોજન થતું રહે તેવી પ્રાર્થના કરી રહ્યા છે.
શ્રી ગજાનન જય ગજાનન.
अंधन को आंख। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा।
જય ગણેશ જય.
जाकी पार्वती पिता महादेवा।
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
जय गणेश जय गणेश जय गणेश देवा।
જય ગણેશ જય ગણેશ.
महादेवा।
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
ગણપતિ દાદા, અમે સરદારનગરમાં ગરબે ગણપતિ દાદા બેસાડ્યા છે. આજે અન્નકૂટના દર્શન છે, એમાં એકસો એકાવન ભોગ કર્યો છે. રાસ ગરબાનું હોય છે, આરતીનું હોય છે, ભજન હોય છે, બધું અમે કરીએ છીએ. સરસ મનોરંજન કરીએ છીએ ગણપતિ દાદા પાછળ.
ગણપતિ ઉત્સવમાં બહુમાં બહુ અમને આનંદ આવે છે અને પાડોશીએ બહુ અમને લાભ લેવડાવ્યો. દસ દી આરતીથી અમે આરતી લઈ છીએ, બહુ જ અમને આનંદ આવ્યો. આવા કાર્ય વર્ષો વર્ષ થાય એવું અમે.